એ ફરિયાદનો આંકડો કોઈ બે ચાર મહિનાનો હોય પણ લગભગ ચાર વર્ષ જેટલા સમયગાળાનો ફરિયાદ છે ડ્રેનેજ વિભાગની કામગીરી એ સતત ચાલી રહેતી કામગીરી હોય છે પછી એ કુંડીઓ ભરાવવાની પ્રક્રિયા હોય અથવા ડ્રેનેજ લાઈન તૂટવાની કોઈ વાત હોય વરસાદી પાણી ભરાવવાની વાત હોય આમ નાની મોટી અનેક ફરિયાદો સુરતના નાગરિકો દ્વારા સુરતના સુરત મહાનગરપાલિકાના ડિજિટલ માધ્યમ પર કરવામાં આવતી હોય છે મને કહેતા આનંદ થાય છે કે સુરત મહાનગરપાલિકા દેશની એવી જૂજ મહાનગરપાલિકામાં આવે છે જ્યાં નાગરિકો ઘર બેઠા પોતાના મોબાઈલના માધ્યમથી પણ સુરત મહાનગરપાલિકાના એપ પર અથવા તો ડ્રેન્જ વિભાગના હેલ્પલાઇન નંબર ઉપર પોતાની ફરિયાદ નોંધાવી શકે છે અને આ ફરિયાદનું નિરાકરણ પણ ઘર બેઠા જ કરવામાં આવે છે વિપક્ષના સભ્યો દ્વારા જે ફરિયાદની વાત કરવામાં આવી છે તે અત્યારે બહુ સગવડપૂર્વક તેઓ ફરિયાદના નિરાકરણની વાત ભૂલી ગયા હતા જેટલી ફરિયાદો કરવામાં આવી છે તેમાંની ભાગોની ફરિયાદનું નિરાકરણ થઈ ગયું છે અને આજની તારીખે એટલે કે એકત્રીસમી મેના રોજ ફરિયાદો ફક્ત છસો જેટલી જ ફરિયાદો ઓનલાઈન પેન્ડિંગ સુરત મહાનગરપાલિકાના પોર્ટલમાં દર્શાવે છે આમ ખોટા આંકડાઓ આંકડાઓની માયા હજાર રચીને લોકોને ભ્રમિત કરવાનો પ્રયાસ વિપક્ષના સભ્યો દ્વારા કરવામાં આવ્યો છે બીજી એક વિશેષ વાત મારે અહીં ઉમેરવી છે કે સુરત મહાનગરપાલિકાનું બે હજાર વીસમાં હદ વિસ્તાર લગભગ ત્રણસો ને છવ્વીસ ચોરસ કિલોમીટર જેટલો હતો અને આ ચાર વર્ષના સમયગાળા દરમિયાન સુરત મહાનગરપાલિકાનો હદ વિસ્તાર લગભગ ચારસો ને એકસઠ બાસઠ કિલોમીટર જેટલો થયો ચોરસ કિલોમીટર જેટલો થયો છે આમ લગભગ એકસો ને છેતાલીસ ચોરસ કિલોમીટરનો વધારો સુરત મહાનગરપાલિકાની સીમાઓમાં છેલ્લા ચાર વર્ષ દરમિયાન થયો છે એટલે સ્વાભાવિક રીતે સુરત મહાનગરપાલિકા હદ વિસ્તારમાં જોડાયેલા નવા નગરો હોય કે નવા ગામો હોય ત્યાં ડ્રેનેજની અને સ્ટ્રોંગ ડ્રેનેજની સુવિધાઓ ક્યાં તો નહિવત હોય અથવા તો ખૂબ ઓછા પ્રમાણમાં હોય અને તેથી સ્વાભાવિક છે કે આ વિસ્તારોમાંથી ડ્રેન અને સ્ટ્રોમ ડ્રેનની લગતી ફરિયાદો મધઅંશે થોડી ઘણી વધારે આવી શકતી હોય છે પરંતુ મને કહેતા આનંદ થાય છે કે સુરત મહાનગરપાલિકાના શાસકો દ્વારા સુરત મહાનગરપાલિકામાં જોડાયેલા નવા વિસ્તારોમાં સ્ટ્રોમ ડ્રેન નેટવર્ક નાખવાની કામગીરી પૂર ઝડપે કરવામાં આવી રહી છે અને હાલમાં પણ મોટાભાગના વિસ્તારોમાં નવા સ્ટ્રોમ ડ્રેન નેટવર્ક નાખવાની કામગીરી ચાલુ છે અને થઈ રહી છે અને ટૂંક સમયની અંદર સુરત મહાનગરપાલિકામાં આ તમામ નવા વિસ્તારોની અંદર પણ સ્ટ્રોમ ડ્રાય નેટવર્ક નાખવાની કામગીરી પૂર્ણ કરવામાં આવશે આમ સુરત મહાનગરપાલિકાના શાસકો દ્વારા ફરિયાદોની નોંધણીથી લઈને ફરિયાદોની નિરાકરણ સુધીની તમામ કાર્યવાહીઓ સંતોષકારક રીતે અને ઝડપભેર થાય તે માટે સતત કાર્યરત રહીને કામગીરી કરવામાં આવે છે